લગ્ન પછી આપણે ક્યાં ફરવા જઈશું?
લગન પછી ને, લગન પછી હું તને માલદીવ ફરવા લઈ જઈએ.
અરે મને કશું કામ કરતા આવડતું નહીં, શું કરીશું આપણે?
અરે ગાડી, હું બધું કામ બંધાઈ દે, તારે ખાલી રસોઈ જ કરવાની, અને એ ના આવડતી હોય ને તો કોઈ ચિંતા ના કરે.
લગ્ન પછી હું મારા ઘેર રહેવા આવું ને તો તમારે મને ના નહીં પાડવાની, હા ને?
તારે જ્યાં જવું હોય ને ત્યાં જવાનું, તને કશાયમાં ના નહીં પાડું, પણ મને ઘરે છે ને એકલા નહીં ગમે તારા વગર.
અને હું કઈ બીજા જેવી નહીં, હું તમને તમારા ભાઈબંધ જોડે બેસવાય જવા દઈશ અને ફરવાય જવા દઈશ. તમે તાર જજો, કઈ વાંધો નહીં.
એવું જ હોવું જોઈએ ને. કેમ ખબર નહીં બીજી બધી આવું કરતી હશે, પોતાના ઘરવાળાને ક્યાંય જવાય ના દે.
લગ્ન પહેલા તો એવું કહેતા હતા કે હું તને લગ્ન પછી માલદીવ્સ ફરવા લઈ જાય. લગ્નના પાંચ વર્ષ થયા.
લગન પછી લઈ જાય કીધું તું ને, તો લઈ જાય, ધીરજ રાખો ને. કશું કામ કરતા તો આવડતું નહીં, જીદ કરું છું પાછી ફરવા જવું છે પાછું.
મેં પહેલા જ કીધું તું કે મને કશું કામ કરતા નહીં આવડતું, ત્યારે તો બહુ સારા બનતા હતા.
પાછી લગન પહેલા તો એમ કહેતી હતી કે મને મારા ઘેર રહેવા જવા દેજો, તો બે ચાર દાડા રહી ગયા ને તો અમને શાંતિ થાય.
ના ના, મારે જતું જ રહેવું છે. પછી હું એ જોઉં કેવી શાંતિ થાય છે તમને.
તું જા તો ખરા, જો પછી હું એ મજા નહીં કરતો, મારા ભાઈબંધો જોડે બેહવા જવાનું ને ફરવા જવાનું.
શેના જાવ જાવ તો ખરા, હું એ જોઉં તમારી હિંમત. અને હું મારા ઘરે જઉં તો તમે તમારા ભાઈબંધ જોડે બેસવા જશો ને? અરે હું શું કહું, મારા તમને કંઈક પૂછવું હતું, પણ તમને ખોટું નહીં લાગે ને?
અરે ના ના ગાડી, તારાથી થોડી ખોટું લગાડવાનું હોય જાન.
કે રિયા ભાભી તમારા સ્કૂલમાં હતા તો તમે તો ઝાલા નહીં રહેતા હોય નહીં?
અરે રિયા ભાભી જેવી તો સ્કૂલમાં સત્તર હતી.
ઓહ, તમે સ્કૂલમાં ભણવા જતા હતા કે આ બધું જ કરવા જતા હતા?
અલ્યા ભણવા જ જતો તો, શું લેવા મજા લઉં છું મારી.
અત્યારે લગ્ન પછી તમે હખણા નહીં રહેતા તો લગ્ન પહેલાની તો વાત જ ના કરશો.
અરે ના રે ના, મારા તો મનમાં આવું કશું નહીં, કોઈ તો કે.
તમારી વાત તો સાચી છે, તમારા મનમાં તો આવું ના જ હોય,
તો પછી
કેમ કે એ બધું તો તમારા દિલમાં હશે ને, તમારા મનમાં ક્યાંથી હોય?
જૂની જૂની વાતો ખોલીને શું લેવા ઝઘડા ઉધું છું?
લો, તમે તમારા મોઢેથી જ બોલ્યા હતા કે રિયા ભાભી અમારા સ્કૂલમાં ભણતા હતા, તો હું પૂછ્યું એ નહીં.
પણ તું રિયાને જઈને જાતે પૂછી લે ને જા, મારું મગજ બગાડ્યા વગર.
ઓહ, રિયા ભાભીમાંથી ડાયરેક્ટ રિયા? તમે તો સ્કૂલમાં એક જ બેન્ચ ઉપર બેસતા હશો નહીં?
અલ્યા ભાઈ, બૈરાઓને કશું જૂનું કહેતા નહીં, બાકી છે ને ફસાઈ જશો, હેરાન થઈ જશો.
કઈ થયું છે?
કઈ નહીં.
તને કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી? તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ એકસો ને વીસ રૂપિયા કહેતો તો, એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેહીન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે એકસો વીસ રૂપિયાના પોતાના પાંત્રીસ રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારત.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય ને એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારે તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોંઘું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ પછી.
પછી શું તંબુરો? મહિનામાં ચાર વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે.